ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના મત વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ધોરાજીમાં પોલીસની ધાક ઉડી ગઈ હોય તેવા દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં જોવા મળ્યા હતા. ધોરાજીના બહાદરપુર વિસ્તારમાં 3 દિવસ અગાઉ થયેલ મારામારીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં મહિલાઓ, પુરુષો, યુવકો હાથમાં ધોકા પાઇપ લઈને મારામારી કરતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વિડીયોમાં મહિલા, પુરુષો પથ્થરના પણ ઘા કરતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે આ વીડિયો વાયરલ થતાં જ ધોરાજી પોલીસની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.